મિત્રો, આ વિડીયો થકી ઘણા વ્યક્તિને એક નવું જીવન મળશે. આ વિડીયો પૂરેપૂરો જોઈ દરેક ગ્રુપમાં શેર કરવા નમ્ર વિનંતી. પંચદશનામ જૂના અખાડા વૈદ શ્રી અર્જુનાનંદ ગિરી મહારાજ દ્વારા કેન્સરની વિનામૂલ્યે સારવાર કરવામાં આવે છે અને બાપુ કેન્સર મુક્ત ભારતનું અભિયાન પણ ચલાવે છે.
કેન્સર હતું, મટી ગયું હાવ?
હા, મટી ગયું.
કેટલા 100 મહિના દવા હાલી?
હા, 100 મહિના.
હાવ રિપોર્ટ નીલ.
હા.
આજથી આ માડીને કેન્સરની દવા બંધ કરવામાં આવે છે.
તમામ પ્રકારની દેશી દવા એકદમ રાહત દરે બાપુ આપે છે, જેમાં દરેક સિટીમાં વિનામૂલ્યે કેન્સરની સારવાર માટેના કેમ્પનું સુંદર આયોજન થઈ રહ્યું છે. એમની વિગત આપું તો દર મહિનાની 10 તારીખે અમદાવાદ, 12 તારીખે વડોદરા, 20 તારીખે મુંબઈ, 25 તારીખે ખેડબ્રહ્મા અને 30 તારીખે ખેરાલુ. આવી રીતે દરેક સિટીમાં બાપુ દ્વારા કેન્સરની વિનામૂલ્યે દવા આપી આ કેમ્પ.